બમ બમ ભોલે.
ભેળ મારો પડે.
મસ્ત શૂટિંગ. Mayur પટેલ Derol, ભજીયા, પાપડી, પાપડીનું ટેલી મારો, પાપડીનો લોટ નહીં. આ મસ્ત વિડીયો બનાવજે છેક ઘેર આવતા સુધીનો, એમાં જ એડિટ કરવાનું છે.
હે
બધો થાક ઉતારી દેશે. બોલે રાધા માધવ.
પેલા કઈ ગયા? રાધા માધવ.
મસ્ત આમ પેલું એ બી સરસ છે બધું. દુકાનો બુકાનો ચોકડી.
પેલા કઈ ગયા?
જય બમ બમ બોલે, જય ગિરનારી. પછી ચાલુ કરજો. હા, એટલે
ચાલો બમ બોલે.
જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી. બમ બમ બોલે, જય ગિરનારી.
ભવનાથના મેળા માટે હાલ પબ્લિક જોઈ રહ્યા છો, અત્યારથી ઉમટી પડી છે આ પબ્લિક.
જય ગિરનારી,
જય ગિરનારીના નારા સાથે જઈ રહ્યા છે. અમુક ફોટોગ્રાફરો બી છે અંદર.
જય ગિરનારી.
જય ગિરનારી.
આજે ચોવીસ તારીખ છે, છવ્વીસ તારીખે મેળો છે. આમ તો પચીસ છવ્વીસ છે, પણ છવ્વીસ તારીખે મેળો છે ને આજે આટલી પબ્લિક છે તો તે દિવસે કેવું વાતાવરણ હશે? બહુ આશ્રમ શ્રદ્ધા વધી ગઈ છે એટલે લોકો ખૂબ ઉમટી રહ્યા છે અને સરસ મેળો થવાનો છે અને કાલે રાતથી ચાલુ થઈ જવાનો છે, એટલે સાચવીને અને સગવડ બહુ સારી છે પ્રશાસનની આ, અને બહુ ધામધૂમથી મેળો થવાનો છે. આજનું વાતાવરણ અમને એવું જણાઈ રહ્યું છે. જય ગિરનારી.
જય ગિરનારી.
પબ્લિક પણ બહુ વ્યવસ્થા, હા, વ્યવસ્થા બહુ સરસ રાખી છે અને પબ્લિક પણ ખૂબ જ આવવાની છે.
જય ગિરનારી.
લે ઓય.
મેળામાં આજ રાતથી દુકાનદારો બી આ દુકાનો ફૂટપાથ પર લાગી ગયેલી છે. બંને સાઈડ ફૂટપાથ પર દુકાનો લાગી રહી છે. હાલ તંત્ર દ્વારા બસની પણ સુવિધા કરવામાં આવી છે. આ જોઈ રહ્યા છો તમે, તંત્ર દ્વારા બસને પેસેન્જરોને લઈ જવામાં આવે છે ભવનાથના મેળા પર. હાલ મયુર સમોસા બી અહીં મળી રહ્યા છે, જોઈ રહ્યો છો તમે. રોજીરોટી માટે વેશ ધારણ કરીને જઈ રહ્યા છે. આ જો કાળકામાં બનેલા છે. આ જો કहाँ કે આપ ક્યાં બને હુએ? કાળકામાં. આ કાળકામાં બનેલા છે. જો રોજીરોટી માટે વેશ ધારણ કરીને નીકળ્યા છે, વેશભૂષા. સેવાઓ જો તમે, ઠેર ઠેર પોલીસો બી જોવા મળી રહી છે.
ઓય, સાડી પચીસ હજાર પાંચસો આવી ગયો છે. તારે મેર ખાધો એટલે બહુ.
મહાશિવરાત્રિ મેળામાં પધારેલ સર્વે પૂજ્ય સાધુ સંતો તેમજ સનાતનીઓનું હાર્દિક સ્વાગત કરે છે. ગિરનારી મહંત શ્રી મહેશગીરી. આ શ્રી રાધા દામોદરજી, શ્રી રેવતીજી, બલદેવજી કા પ્રાચીન મંદિર છે આ ગિરનાર ક્ષેત્રની અંદર. જોઈ રહ્યા છો આપ. આપ જોઈ રહ્યા છો રેકડો ઢાર પર છે, ચલી નહીં શકતા. બમ બમ બોલે, જય ગિરનારી, જય ગિરનારી. આ જોઈ રહ્યા છો અખાડાઓ છે, રહેવા અને જમવા માટેની સુવિધાઓ કરેલી છે સાધુ સંતો દ્વારા. પોલીસ પરિવાર રાજકોટ દ્વારા ચા પાણીનું પરબ જોઈ રહ્યા છો આપ, લોકો સેવા કરી રહ્યા છે પોલીસ પરિવાર દ્વારા. ભોલેનાથ ગૃહ પુણ્યક્ષેત્ર સંચાલક સેવા ભગત દ્વારા જમવાનું સેવા આપી રહ્યા છે.
હરિઓમ હરિઓમ. પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુ પ્રેરિત જાહેર ક્ષેત્ર.
ભવનાથ પ્રવેશ દ્વાર, જે અહીંયાથી મેળો શરૂઆત થાય છે. ભવનાથ પ્રવેશ દ્વાર આપ જોઈ રહ્યા છો. અત્યારે પબ્લિક કેટલું બધું આવી રહ્યું છે અને જઈ રહ્યું છે.
હા, માતા બહેનો, વડીલ મિત્રો, આજે ખાલી હાથે ન જતા. દસ વ્યક્તિ આગળ આવે. હા, એક રૂપિયો ગાયુના નિમિત્તે આપવાનો છે.
સરસ્વતી માતાજીનું મંદિર જોઈ રહ્યા છો. જોઈ રહ્યા છે, એક પાવાગઢ સ્ટોન છે અને એક ગિરનારનો સ્ટોન. ભવનાથ મેન મંદિર આવી ગયું, સર્કલ છે, એક વિશાળ ચોગાન છે, જે મેળો અહીંયા ભરાવાનો છે, જે હાલ ચાલી રહ્યો છે.
કોઈ પ્રમાણે ભજીયા લેજો, ખોટો ભજીયાનો બગાડ કરતા નહીં. એવું અંદર
સંતોના અખાડા છે, છેક સુધી રોડની બંને સાઈડો પર દેખાઈ રહ્યા છે અખાડા. આ મેળો ભરાયો છે તે જોઈ રહ્યા છો. આ ગિરનાર જવાનો પ્રવેશ દ્વાર, ભારતીય આશ્રમ.
સ્ટેજ પ્રોગ્રામ છે, તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. ભવનાથ મહાદેવ મુરગી કુંડ, રઘુનાથ દ્વાર.
હાલતા ચાલતા રહ્યો, રોડની સાઈડમાં હાલતા ચાલતા રહ્યો, રસ્તામાં ઉભોમાં હાલતા ચાલતા રહ્યો.
કુંડ આવી રહ્યો, અહીંયા કુંડ આવે છે અને મંદિર છે. આપ જોઈ રહ્યા છો મંદિર, જે શિવરાત્રિ દાડે સાધુ આ કુંડમાં સ્નાન કરે છે. આ મંદિર જોઈ રહ્યા છો તમે, ભક્તોની ભીડ જોઈ રહ્યા છો અત્યારે દર્શન કરવા માટે. જય મહાદેવ મંદિર, મહાદેવ મંદિર કુંડ છે, જોઈ રહ્યા છો મુર્ગી કુંડ. આ મુર્ગી કુંડ છે. હાલ અંદર લોકો પૈસા નાખી રહ્યા છે અને માછલીઓ બી દેખાઈ રહી છે અંદર. મુર્ગી કુંડના દર્શન કરી રહ્યા છે.